દેશમાં ફરી એકવાર ઠંડી વધી રહી છે. આસામ પ્રદેશ પર એક ચક્રવાતી પરિભ્રમણ રચાયું છે, જેના કારણે અરુણાચલ પ્રદેશ, મેઘાલય અને આસામમાં વરસાદ પડી શકે છે. હિમાચલ પ્રદેશ અને ઓડિશામાં ગાઢ ધુમ્મસની ચેતવણી આપવામાં આવી છે. ઉત્તર પાકિસ્તાન અને જમ્મુ પ્રદેશ પર એક પશ્ચિમી વિક્ષેપ ચક્રવાતી પરિભ્રમણ તરીકે સક્રિય છે, જેના કારણે ઉત્તર ભારત સહિત દિલ્હી એનસીઆરમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને ઠંડીમાં વધારો થઈ ગયો છે. આ ઉપરાંત મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને મધ્ય ભારતમાં પણ આગામી બે દિવસમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે, પરંતુ ગુજરાત અને મહારાષ્ટ્રમાં ઠંડી વધી જશે. રિપીટ, પરંતુ ગુજરાત અને મહારાષ્ટ્રમાં ઠંડી વધશે નહીં. ગુજરાતમાં તાપમાન બે ત્રણ સેલ્સિયસ વધશે. આગામી ચોવીસ કલાકમાં મહારાષ્ટ્રમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવાને કારણે આઠથી બાર ફેબ્રુઆરી દરમિયાન જમ્મુ કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. તેમજ હવામાન વિભાગે અન્ય રાજ્યોમાં ઠંડી વધવાની આગાહી કરી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.